ડીસામાંગ સોની બજારથી પાતાળેશ્વર મંદિર સુધી કાવડયાત્રા યોજાય પવિત્ર શ્રાવણ માસમાં કાવડયાત્રાનું મહામત્ય ખૂબ જ હોય છે ત્યારે ડીસામાંગ પણ સોની સમાજની બહેનો દ્વારા સોની બજારથી કાવડયાત્રા લઈ કચ્છી કોલોની પાતાળેશ્વર મહાદેવ ખાતે કાવડમાં લાવેલા ગંગાજળથી મહાદેવજીને અભિષેક કરવામાં આવ્યો હતો શ્રાવણ માસમાં ખાસ કરીને ઉત્તર ભારતમાં કાવડયાત્રા ખૂબ જ પ્રસિદ્ધ છે શ્રાવણ માસમાં શિવપૂજામાં શિવલિંગ પર ગંગાજળનો અભિષેક કરવા કાવડિયાઓ પગપાળા યાત્રા કરી હરિદ્વાર તેમજ કાશીથી ગંગાજળ ભરીને લાવે છે અને પોતાના નજીકના સ્થળોના શિવ મંદિરોમાં તેનો અભિષેક કરે છે ત્યારે ડીસામાંગ પણ સોની સમાજની બહેનો દ્વારા હરિદ્વારથી લાવેલા ગંગાજળને કાવડમાં ભરી સોની બજારથી વાજતે ગાજતે કાવડયાત્રા નીકળવામાં આવી હતી કાવડયાત્રા ડીસાના કચ્છી કોલોની વિસ્તારમાં આવેલા પ્રસિદ્ધ શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિરે પહોંચી હતી જ્યાંગ બહેનોએ ખભે કાવડ સાથે ગરબાની ધૂમ મચાવી હતી ત્યારબાદ કાવડમાં લાવેલા ગંગાજળથી પાતાળેશ્વર મહાદેવ મંદિર માં સ્થાપિત પાંચ શિવલિંગો ઉપર સામૂહિક રીતે અભિષેક કરવામાં આવ્યો હતો આજે પાતાળેશ્વર મહાદેવના મંદિરની અંદર સોની બહેનો જે સોની બજારથી કાવડ યાત્રા લઈને અહીંયા પાતાળેશ્વર મહાદેવમાં આવેલ જેવી રીતે હરિદ્વારથી દૂર દૂરથી કાવડ યાત્રા નીકળતી હોય શ્રાવણ માસમાં એ શ્રાવણ માસની અંદર હરિદ્વારની અંદર મોટું મહાત્મ ગણાય છે આવી રીતે આજે આ બહેનોએ મિત્ર મંડળ ભેગી થઈને બહેનોએ આજે કાવડ યાત્રા યોજના કરી સારામાં સારો યોગ કર્યો ને આના અંદર ગંગા અંદર અને અભિષેક દ્વારા પૂજન પાઠ કરી આરતી કરી આરાધના કરી ને ધામધૂમથી ગરબાનું સારું કાર્યક્રમ કર્યું અને એમના સાથે તમામ અહીંયા કોની ભાઈઓ અને બહેનો જોડાઈને આમાં લાભ લીધો બોલો પાતાળીશ્વર મહાદેવ ઓકે આજે ચાણ માસના દિવસે સોની બજારથી મહિલા મિત્ર મંડળ ભેગી થઈ અને એક કાવડયાત્રાનું આયોજન કર્યું હતું જે સોની બજારથી અહીંયા સુધી વાતતે ધામધૂમથી બહેનભા સાથે એક સરસ કાવડયાત્રાનું આયોજન કર્યું ગરબા કર્યા અને ત્યાંથી કાવડ લઈ સજાવી અને બધા લોકો મેમ બધા લેડીઝો અને જેન્ટ્સ બધા ભેગા થઈ અહીંયા આવ્યા અને પાત્ર મિત્ર મંડળ એમને બધું સ્વાગત કર્યું અને પાત્ર મંદિરના અંદર એ કાવડનું એમને ભગવાનની પૂજા કરી કાવડનું જળ ચઢાવ્યું અને ધામધૂમથી પ્રોગ્રામ કર્યો અને આવો દર વર્ષે અમે થઈ ભેગા અને કાવડ યાત્રા કરીશું અમારી હર હર મહાદેવ સોની મહિલા મંડળ સોની બજારથી કાવડ યાત્રા નીકાળી હતી અને અમારા પતાળેશ્વર મહાદેવ આયે અમારા મહાદેવજી મનોકામના સૌની પૂરી કરે બોલો હર હર મહાદેવ